સુરેન્દ્રનગરમાંથી મહત્વના બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. સુરેન્દ્રનગર ACB પોલીસે લખતર ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી સહિત બે વ્યક્તિને રૂપિયા ત્રણ હજારની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યા. ACB પોલીસે સુરેન્દ્રનગર શહેરમાં આવેલ રાજ હોટલ પાસે છટકું ગોઠવી રૂપિયા ત્રણ હજારની લાંચ લેતા તલાટી કમ મંત્રી સહિત બે વ્યક્તિને ઝડપી લીધા. વઢવાણ તાલુકાના વડોદ ગામે બે પ્લોટના ગામ નમૂના નંબર બેના ઉતારા માટે ફરિયાદી પાસે રૂપિયા ત્રણ હજારની લાંચ માંગી હતી. ખાનગી વ્યક્તિ રાજુભાઈ રામજીભાઈ વસોયાએ તલાટી ધર્મેશકુમાર તળસીભાઈ પેઢેરિયા વતી લાંચ માંગી હતી. બંને વિરુદ્ધ સુરેન્દ્રનગર ACB પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે લખતરના તલાટી કમ મંત્રી લાંચ લેતા રંગે હાથ ઝડપાતા સરકારી બાબુઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. તેમજ લાંચ લેતા કર્મચારી અધિકારીઓ પણ ભૂગર્ભમાં ઉતરી ગયા છે.